અત્યારે આખી દુનિયામાં અને ખાસ કરીને ભારતમાં સૌથી વધારે પીવાતી ડ્રિંક હોય એ ચા છે. ચા અત્યારે લોકપ્રિય પીણું બનતું જાય છે. નાના મોટા બધાને જ ચા ભાવતી હશે અને અમુક લોકો એવા હશે કે દિવસમાં 3થી 4 વાર એને ચા પીવાની આદત હોય છે. વધારે પડતી ચા લેવાથી આપણા શરીર પર એના ખરાબ અને સારા બંને ફાયદા થતા જોવા મળે છે. કારણ કે અમુક લોકો એવું કહેવાય ને, વધારે પડતી ચા પીવાથી નુકસાન થાય છે ને આપણે બધાએ જોયું પણ હશે. પરંતુ મોડર્ન મેડિસિન એવું કહે કે ચામાં જે એ એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે, જેની સારી અસર પડે છે. માટે આ એક કોન્ટ્રોવર્સિયલ ટોપિક છે કે પીવું જોઈએ કે ના પીવું જોઈએ. પણ મિત્રો, જો તેને મોડરેટ અમાઉન્ટમાં લઈએ ને તો તેના ફાયદા આપણા પર મળી રહે છે. માટે બની શકે તેટલી ચાને દિવસમાં 1થી 2 વાર જ કન્ઝ્યુમ કરવી જોઈએ કે જેના હેલ્ધી બેનિફિટ આપણને મળી રહે. પણ આજના વિડીયોમાં હું વધારે પડતી ચા લેવાથી જે ગેરફાયદાઓ આપણી હેલ્થ ઉપર થતા જોવા મળે છે એના ઉપર હું વાત કરીએ છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં હું વધારે પડતી ચા પીવાથી જે ગેરફાયદાઓ થાય છે એના વિશે વાત કરવાની છું અને આ જે ગેરફાયદાઓ છે એ સાયન્ટિફિક પ્રૂવડ છે, જેને રિસર્ચથી મેળવવામાં આવેલા છે. તો ચાલો એના વિશે જાણીએ. તો એમાંનો પહેલો ગેરફાયદો છે રિડ્યુસ આયર્ન એબ્સોર્પ્શન. મતલબ કે આપણા શરીરમાં જે લોહ તત્વ હોય એનું જે એબ્સોર્પ્શન થવું જોઈએ, એનું જે શોષણ થવું જોઈએ એ ઓછું થાય છે. કારણ કે ચામાં રહેલું જે ટેનિન નામનું પદાર્થ છે એ આયર્ન સાથે બાઇન્ડ થઈને આપણા પેટમાં આયર્નનું જે એબ્સોર્પ્શન થવું જોઈએ એ ઓછું કરે છે, જેના લીધે આપણને લોહ તત્વની ઉણપ થાય છે. અને રિસર્ચ એવું કહે છે જે આ ટેનિન છે ને એ જે પ્લાન્ટ બેઝમાંથી જે આયર્ન મળતું હોય ને એના ઉપર અસર કરે છે, જ્યારે જે એનિમલ બેઝ પ્રોડક્ટમાંથી જે આયર્ન મળતું હોય ને એના પર ઓછું અસર કરતું હોય છે. માટે જો તમે વેજીટેરિયન ડાયટ ફોલો કરતા હોય અને વધારે પડતી ચા પીતા હોય ને તો તમારા શરીરમાં જે આયર્નનું એબ્સોર્પ્શન હોય એ ઓછું થાય છે, જેના લીધે લોહ તત્વની ઉણપ, અનેમિયા, વીકનેસ, થાક, ચક્કર આવો જેવી કેટલીક તકલીફો પણ થઈ શકે છે. માટે તમે વધારે પડતી ચા પીવાની જે ટેવ હોય એને આના લીધે ઓછી કરો. અને ખાસ કરીને જે લોકો એનેમિક છે ને એ લોકોએ તો જે વધારે પડતી ચાની ટેવ છે એને જરૂરથી સુધારવી જોઈએ કે જેના લીધે આ તકલીફથી એ લોકો બચી શકે. તો નેક્સ્ટ બીજો ગેરફાયદો છે ડાયજેસ્ટિવ ઇસ્યુ. વધારે પડતી ચા પીવાથી આપણને પેટની તકલીફો થઈ શકે છે અને ઘણા લોકો આપણને કમ્પ્લેન પણ કરતા હશે કે વધારે ચા પીએ છે જેના લીધે એસિડિટી, ઇનડાયજેશન, કોન્સ્ટિપેશન, નોઝિયા, ભૂખ ઓછી લાગવી જેવી કેટલીક તકલીફો થતી હોય છે. માટે જો તમને આ તકલીફ પહેલેથી જ હોય અને ચા પીધા પછી આ તકલીફ થતી હોય ને તો તમારે ચા લેવાનું અવોઇડ કરવું જોઈએ અને ખાસ કરીને ક્યારે ભૂખ્યા પેટે તો ચા ના જ લેવી જોઈએ કે જેના લીધે આ તકલીફ તમને વધે નહીં. અને જો તો પણ તકલીફ થતી હોય ને તો ચા પીવાનું અવોઇડ જ કરો, કારણ કે જો તમને તકલીફ હશે અને ચા પીશો તો આ જે ટૂંકા ગાળાની સમસ્યાઓ છે એ લાંબા ગાળાની ક્રોનિક કમ્પ્લેનમાં ફેરવાઈ જતી હોય છે, અને ક્રોનિક કમ્પ્લેનમાં જેવી કે ક્રોનિક ગેસ્ટ્રાઇટિસ, પેટનો સોજો, પેટમાં ચાંદા પડવા જેવી તકલીફો થઈ શકે છે. અને એકવાર આ તકલીફ આપણને થઈ ગઈ તો એને ક્યોર કરવામાં લાંબા ટાઈમની પ્રોસેસ લાગે છે અને જેની સાઈડ અસર આપણા હેલ્થ ઉપર પણ થતી જોવા મળે છે, જેના લીધે આપણી હેલ્થ એકદમ ડિસ્ટ્રોય થઈ જાય છે. માટે આ તકલીફ હોય તો ચા પીવાનું બની શકે તેટલું અવોઇડ જ કરો. તો નેક્સ્ટ ત્રીજો ગેરફાયદો છે એન્ઝાયટી, સ્ટ્રેસ અને રેસ્ટલેસનેસ. ચા પીવાની સીધી અસર આપણા મગજ ઉપર પડતી હોય છે, કારણ કે ચામાં રહેલું જે કેફીન છે ને એ આપણા મગજ ઉપર અસર કરીને સ્ટ્રેસ, એન્ઝાયટી એટલે ચિંતા કે તણાવ જેવી તકલીફો ઉત્પન્ન કરે છે. અને ઘણા લોકોને ચા પીવાથી જેની જે સ્લીપ સાયકલ હોય છે એ પણ ડિસ્ટર્બ થાય છે, ઊંઘ ઓછી આવે છે, જેના લીધે એ લોકોને થાકેલા ને થાકેલા ફીલ કરે છે. કારણ કે એક કપ ચામાં 11થી 61 મિલીગ્રામ જેટલું કેફીન રહેલું હોય છે અને જેમ તમે ચાને વધારે ઉકાળશો, એકદમ કડક કરશો ને, એમાં કેફીનની માત્રા એટલી વધતી જાય છે. માટે જે લોકોને કડક ચા પીવાની આદત હોય ને એ લોકોએ બની શકે તેટલી ઓછી કરવી જોઈએ. અને જે લોકો કેફીન એલર્જીક પીપલ હોય એ લોકોએ તો બની શકે તેટલી ચાને ઓછી જ કરવી જોઈએ. અને જો ચા પીધા પછી આ તકલીફો ઊભી થતી હોય તો બની શકે તેટલું અવોઇડ જ કરો કે જેનાથી તમે તકલીફમાં રાહત મેળવી શકો. અને ખાસ કરીને રાતે સુવાના 1થી 1.5 કલાક પહેલા તો ચા ક્યારેય ના પીવી જોઈએ, કારણ કે જો ચા પીશો તો તમારી ઊંઘ છે એને ડિસ્ટર્બ કરશે, તમે રાતે પડખા જ ફેરવતા રહેશો, જે ઘણા બધાએ જોયું જ હશે. માટે બની શકે તેટલું રાતે ચા પીવાની અવોઇડ કરવી જોઈએ. નેક્સ્ટ ચોથો ગેરફાયદો છે વેઇટ ગેઇન. વધારે પડતી ચા પીવાથી વજન પણ વધી શકે છે, કારણ કે આપણે અત્યારે દૂધ અને ખાંડવાળી ચા પીતા હશું, પરંતુ જે લોકો દૂધ અને ખાંડ વગરની ચા પીતા હોય ને એ લોકોનો મેટાબોલિક રેટ વધે છે, એ લોકોનું મેટાબોલિઝમ વધે છે, જેના લીધે જે કેલેરી હોય એ બંધ થાય છે અને એનો વેઇટ લોસ થાય છે. પરંતુ આપણા ઇન્ડિયામાં અને ખાસ કરીને આપણા ગુજરાતીઓને વધારે પડતી દૂધ અને ખાંડ નાખી અને ક્યારેક તો એ લોકો મલાઈ નાખીને ચાને પકાવતા હોય છે, જેના લીધે જે કેલેરી ઇન્ટેક હોય ને એ ડબલ થઈ જાય છે અને આપણું વેઇટ ગેઇન થતું જોવા મળે છે. માટે જે લોકોને વેઇટ લોસ કરવું છે એ લોકોએ તો દૂધ અને ખાંડ વગરની જ ચા પીવી જોઈએ. અને રિયલીમાં ચા દૂધ અને ખાંડ વગરની જ પીવામાં આવે છે, જે બધા ફોરેન કન્ટ્રીમાં પીવામાં આવતી હશે. ખાલી આપણા ઇન્ડિયામાં જ આપણે દૂધ અને ખાંડવાળી જ ચા પીએ છીએ. માટે બની શકે તેટલું દૂધ અને ખાંડ વગર ચા પીવાની ટેવ પાડો. શરૂઆતમાં એ નહીં ભાવે, પણ જો એને હેબિટ કરશો તો એની સારી અસર તમારા ઉપર પડશે અને તમે તમારું વેઇટ લોસ ઝડપથી કરી શકો છો. તો નેક્સ્ટ પાંચમો ગેરફાયદો છે ડિપેન્ડન્સી અને વિથડ્રોઅલ સિમ્પટમ. કારણ કે આ એક એવી વસ્તુ છે કે જેની બધાને આદત પડતી જાય છે. માટે જેમ આપણને વધારે ચા પીવા લાગીએ એમ આપણને આની આદત વધતી ને વધતી જાય છે, જેની સાઈડ અસર આપણા ઉપર થતી જોવા મળે છે. અને જેના લીધે મેં તમને જે ગેરફાયદા બતાવ્યા એ બધી તકલીફો તમને થતી જોવા મળે છે. અને કમ્પ્લીટ શરૂ થઈ ગઈ પછી તમારે ચા છોડવી છે ને, પણ તો પણ તમે એને નહીં છોડી શકો, કારણ કે તમને એની એટલી બધી આદત થઈ ગઈ છે. અને ઘણા લોકોએ જોયું પણ હશે કે ચા છોડીએ ને પછી એ લોકોને મૂડ નથી રહેતું, મન નથી લાગતું, હેડેક થાય છે, ઊંઘ ડિસ્ટર્બ થઈ જાય છે, સ્વભાવ એકદમ ચીડિયો થઈ જાય છે. જે આ બધા ચાના વિથડ્રોલના સિમ્ટમ છે, કારણ કે એ લોકો એટલા બધા એના ઉપર ડિપેન્ડ થઈ ગયા હતા કે ચા વગર હવે એ લોકોને મજા નથી આવતી. માટે બની શકે ત્યારે ચા છોડો, ત્યારે આ સિમ્ટમ આવે તો એને કોપઅપ કરવાની ટ્રાય કરો, ત્યારે મેડિટેશન કરો કે પોઝિટિવ થિંકિંગ કરો કે જેના લીધે તમે ચાને જે છોડવાની આદત છે તે તમે શરૂ કરી શકો. અને એની સિવાય એ લોકોને કામ કરવામાં મન નહીં લાગે, કોઈ પણ જગ્યાએ ફોકસથી કામ નહીં કરી શકે, એનું જે પ્રેઝન્ટેશન હોય એ પણ બગડી શકે છે. માટે ચા છોડવાની આદત છે એને તમે ધીમે ધીમે દૂર કરી શકો છો. અને આ આદત છોડતા હોય ત્યારે તમને આ બધી તકલીફો થાય તો તમે એક આદુની નાની કણકી પણ મોઢામાં ચાવી શકો છો કે જેના લીધે તમને આ બધા સિમ્ટમમાં થોડીક રાહત મળશે. અને જે લોકોના કામની જગ્યાએ આજુબાજુ બધા લોકો ચા જ વધારે પડતી પીતા હોય તો તમને ખબર પણ નહીં પડે કે તમને ક્યારે ચા પીવાની આદત પડી જશે અને તમે વધારે પડતી ચા પીવા લાગશો. માટે આવી જગ્યાએ ખાસ કરીને આપણા માઇન્ડને ફોકસ અને સ્ટેબલ કરવાની જરૂર છે કે હું ચા નહીં જ પીવું. કારણ કે મિત્રો, એવું કહેવામાં આવે ને, અતિ સર્વત્ર વર્જયતે, એવું ચા માટે પણ લાગુ પડે છે, કારણ કે વધારે પડતી કોઈ પણ વસ્તુ લેશો તો આપણને નુકસાન જ થશે. માટે તમે દિવસની 1થી 2 કપ ચા લઈ શકો છો, પણ જો એનાથી વધારે ચા લેશો ને તો તમને તકલીફ થવાની શરૂઆત થઈ શકે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો. જો વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.